જય જગન્નાથ ભગવાન કી જય. આજે વિરમગામના પાવનભૂમિ ઉપર રામમહેલ મંદિરથી 42મી રથયાત્રા પ્રારંભ થશે. અષાઢ સુદ બીજ તારીખ 7/7 ને રવિવાર પ્રારંભ થશે. આની અંદર રથયાત્રાની અંદર અભી ખૂબ ધામધૂમથી બધી તૈયારી ચાલે છે. એક બાજુ મગ વેણવાનું તૈયાર કરવાનું ચાલે છે, સીધું સામાન તૈયાર કરવાનું કામ ચાલે છે, પત્રિકાઓ સંતો મહંતોને મંડલેશ્વરોને પત્રિકા વિતરણ કરવાનું કામ ચાલે છે. એ ઉપરાંત બધું રાજમાર્ગો ઉપર બધી તૈયારી નગરપાલિકા ને ગામજનો બધા ગામના હરિભક્તો બધા તૈયારી કરે છે. આ રથયાત્રાની અંદર 365 દિવસ ભગવાનના દર્શન કરવા હરિભક્તો અહીંયા પધારે છે. 364 દિવસ. એક દિવસ એવો છે અષાઢ સુદ બીજ કે ભગવાન જગન્નાથજી વિરમગામની પાવન ભૂમિ ઉપર, વિરમગામના રાજમાર્ગ ઉપર હરિભક્તોને દર્શન દેવા પધારે છે. ભગવાન રણછોડરાયજી, દ્વારકાધીશ ભગવાન, જગન્નાથજી ભગવાન વિરમગામની પાવન ભૂમિ ઉપર હરિભક્તોને દર્શન દેવા પધારે છે. એ ઉપરાંત આ રથયાત્રાની અંદરમાં રથયાત્રાની સંતો મહંતો પધારશે, એમના આશીર્વચનો પણ આપણાને પ્રાપ્ત થશે. ને હર વર્ષે રથયાત્રાની અંદર મગ, જાંબુ, કાકડી પછી આ બધો પ્રસાદ થાય છે ને બપોરનું ભોજનની પણ વ્યવસ્થા છે. એ આપણે જીતુભાઈ ગજ્જરના ત્યાં છે, જીતુભાઈ પ્રજાપતિના ત્યાં છે. એ પણ એમનો પ્રસાદ લેવાનો એમના ત્યાં પણ બપોરે 12થી 12:30 સુધીમાં મામેરાનો પણ પ્રસંગ અહીંયા ધૂમધામથી ઉજવવાનો છે. તો વિરમગામના ભાવિ ભક્તો, આજુબાજુ ગામડાના હરિભક્તો આની અંદર ખૂબ ઉલ્લાસ સાથે પ્રેમથી ખૂબ પધારે ને પ્રસાદનું આયોજન છે, એમાં પણ પ્રસાદી લે, અહીંયા પ્રસાદ લે, મંદિરે પણ પ્રસાદ લે. અહીંયા મંદિરે સાંજે પ્રસાદ 7 વાગે પ્રારંભ થશે એ બધા હરિભક્તોને પ્રસાદ લઈને જ અહીંયાથી પધારવાનું, એ જ અમારું ખાસ નિમંત્રણ છે. આપ બધા હરિભક્તોને મારા જય જગન્નાથ. બધાને ખૂબ સાબત આમંત્રણ છે. આપ બધા ખૂબ પ્રેમથી પધારજો ને ભગવાનના ખૂબ ભાવથી દર્શન કરજો. એટલું જ કહીને મારી વાણીને અહીંયા વિરામ આપું છું. બોલો જગન્નાથ ભગવાન કી જય.
વિરમગામ શહેરમાં ઐતિહાસિક રામમહેલ મંદિરથી અષાઢી બીજના દિવસે યોજાનાર ભગવાન જગન્નાથજીની 42મી રથયાત્રાની તડામાર તૈયારીઓ. અષાઢી બીજના દિવસે વિરમગામ સહિત રાજ્યભરમાં ઘણી બધી જગ્યાઓએ નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે યાત્રાને લઈને વિરમગામ શહેરના મંદિરમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વર્ષે વિરમગામ-શહેરના ઐતિહાસિક રામમહેલ મંદિરથી નીકળનારી 42મી રથયાત્રાની વિવિધ તૈયારીઓના ભાગરૂપે મંદિર ટ્રસ્ટીઓ અને સભ્યો દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. વિરમગામ-શહેરના ઐતિહાસિક રામમહેલ મંદિરમાં દર વર્ષની જેમ અષાઢી બીજના દિવસે 400થી વધુ વર્ષ પૌરાણિક રામમહેલ મંદિરની 7 જુલાઈના રોજ સવારે 9 કલાકે જગન્નાથજી, ભાઈ બલભદ્રજી તથા બહેન સુભદ્રાજી રથમાં બિરાજીને વિરમગામની ધરતી પર પરિક્રમા કરી સાંજે નિજ મંદિર પધારશે. રથયાત્રામાં સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, અનેક શ્રદ્ધાળુઓ જોડાશે. રથયાત્રાને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે. આવામાં વિરમગામ-શહેરના ઐતિહાસિક રામમહેલ મંદિરમાં પણ રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં રથની મરામત તેમજ પ્રસાદી તેમજ કરિયાણાની સાફસફાઈ હાથ ધરવામાં આવી છે. બીજી બાજુ અખાડાના કરતબબાજો દ્વારા પણ અવનવા કરતબોની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. વિરમગામ શહેરના રામમહેલ મંદિરના મહંત શ્રી રામકુમાર દાસજી આ રથયાત્રામાં ભાવિકો ભક્તોને લાભ લેવા જણાવવામાં આવ્યું છે.
હાથી ઘોડા પાલખી હાથી.